નાખવું હે.
તો દોસ્તો, મારે ઘરે આવ્યો હોય મારા મામાનો છોકરો અને એને લાગ ગઈ ટાઈટ. અટાણે ટાઈટનો હરખ પદુણો થઈને આવ્યો હતા. હવે એને તાપણું કરી દેવું જોઈએ. તો છોટું હું બે હવે એને હારું ગોતની ભેગો એને લીધો હે. આ રખડે જો, આ ડાટા હરગાવવા એલા.
એ માલ ખાઈ જાય રેવા દે ને.
આને માલની બહુ પડી પાસે, માલ વાળું થાતું.
આ માલ કઈ કેવાય યાર.
ઢોર ના ખાય ડાટા, અમારે અહીંયા લીલી ગુંદરી જ ખાય, ગુંદરી. તે મારા બ્લોગ નથી જોયા લાગતા એમ.
એ હા મારા વાલા, હાલ હાલ હરગાવ હરગાવ એમાં હરગાવ એમાં ભરે.
એ લાકડા ગોતો, લાકડા કેટલા લાકડા ક્યાં હે? તો અમે લાકડા ગોતી લઈ બધું. ભાઈ કિશનભાઈ આગળ સુવિધા બધી હોય. અચ્છા, આ ડાયરેક્ટ શું લઈને ગયો? જો દહીંમાં માર છે લાકડા લઈ કે લાકડા કાં હરગાવી નાખ્યા?
એની તો તું બોલી તું નાખતો નથી. અરે લે લોટ.
તું બ્લોગની પથારી જ ફેરવો, તારો બીજો કઈ ધંધો હોય પણ હું આમને નાખ દઈ તો તારે પથારી ફેરવા. હું
લે ના જાજે.
હવે બર્તનિયા લઈ લીધા, દાંતા લઈ લીધા ને જબલું જડતું નથી, પેટ્રોલ હે નહીં.
આર્યુ
હરગાવ્યું કે ના? એ તો ભાકીને કાકડ્યું એના કોઈ દી હરગે હે
હરદાજી હુંડલે નસો સડી ગઈ.
ગરીબ. અને ઓલાને કાકડિયું ગોતવાને કીધું ને તો જોઈ લ્યો. એ બટી કાં બંધ કરી? વયો ગયો પરો હલકો થવા. એ કોથરી જઈડી હો ભાઈ, આમાં હાથ ના દે, એક હાથમાં મોબાઈલ ને એક હાથમાં હે બટી. કરે તો કરે ક્યાં? આની હરગાવી લીધું, વાંધો નહીં, હાલો ભલે હરગાવ્યું, આપણે મહેનત પડી ભલે. હાલે તને તાજ ચડી ગઈ. તો આપણું કર્યું તું મામા વાળા હારું તાપવા બેસી ગયા આમ બે ભાઈઓ. અને આને જો આ કોથરી હરખીથી સોયતી ને તો દેખાઈ જાહે બધું. અટાણે મામા વાળો આવ્યો ને નાની માં નામ ના લેવાય ને નાની માં દેખાઈ જાહે એમ જ કેવું તું. હા ભરતો નથી ને ઓલો મારે ને. હવે અંધારામાં આવે છે, આવી જા ભાઈ, અમે તો તાપી લીધું, તારે તાપવું હોય તો તું રહી જવાનો.
અંધારામ ધંધા એ બાપાને બરત
બાપાને ભરકી લે, હાલો તાપી લઈએ. તાપણું થઈ ગયું હે ભાઈ.
ઓલો વિચાર
એમને તો તમે આ દાઠા શું કરવા લઈ આવ્યા હતા?
દાઠા નાખવાની બેને નતો દે.
હે ભેહું ખાતી હતી જાતા તારી ભેં હાટું લેતો ભેગા બાંધ દેવા.
મારો ભાઈ તાપવા દે ને એમાં વરે સાના માનો.
ઓલા ભાઈને બરત પેલા જા
એ ભાઈ એને બેહવા તા દે.
એ આવી જાવ તાપવા.
જોઈ લ્યો, એ અહીંયા તાપે ને હાથ ઘહે, હાથ ઘહે ને ગરમ કરે, આ તાપવા નથી
એની માને.
જોઈએ તું મરી ના રે તો ક્યાં.
આવતો. આવા નંગ અમુક જ તમે જોયા. આપણા વટાણા જોવા ના જાય, એના વટાણા આલા માર્યા ને.
બાપા આટલો દી બ્લોટ જ બનાવ્યા.
ના રે ના ભાઈ, મામા 11 વાગે લાઈટ વહી ગઈ, તે લાઈટ આવી છે 3:45 વાગે લાઈટ આવી.
આપણે શેણામાં પાણી વાર્યું.
હા, આપણા શેણામાં પાણી વારવા મળે, પણ રામલો જોવા ના ગયો આપણા વટાણા. બાપા
ભાઈ હું જાય વાલા, મેં તને તે જ કીધું હતું
વટાણા લીલાનો ભાવ
તું
ખબર આપણે બે શું વાત
સારો આવી જાય.
એ
થઈ હતી કે કાલે જાઉં હું ફ્રી થાઉં તો હું તાર
ના
માખણ જ માર્યા તું.
સીણા ચક્કર મારી જાય. ના રે ના ભાઈ,
હા ભાઈ હા, તું માખણ જ મારે.
દીનાની મજૂરી થાય છે, વીણવાની કરો કઈ આ તમે વાવતા નથી.
હું તારા હારું અમે અહીં તાપ કરી અહીં બેઠા અને તું એક વટાણા જોવા ના
હું
તારા પડામાં વટાણા થાય ને
જાય હે ગયો મારા.
લીલાનો ભાવ અટાણે
વટાણા લીલાનો ભાવ.
આ ભાઈ આને પાવર આવી ગયો. હું ઓલો 1K ઉપર વ્યૂ આવી જાય છે ને વિડીયોમાં.
અરે ભાઈ.
સમજો, હવે આને એમ કે આમ મોટા માણસ થઈ ગયા.
હે?
એ વિડીયો હું હવે તો આ વાયરલ કરવાનો હું કે આ ભાઈ મોહમાં આવી ગયા.
તમે એક પડા વાવો ને તમારા પડામાં.